દિયોદર તાલુકાના લીલાધર ગામે જમીન વિવાદે જોર પકડ્યું છે, જ્યાં પોતાની માલિકીની જમીન પર ગ્રામ પંચાયતે કથિત રીતે દબાણ કરી દેતા એક પરિવાર રોષે ભરાયો. છેલ્લા બે મહિનાથી ન્યાયની આશાએ આ પરિવારે ખુદ ગ્રામ પંચાયત ભવન પર જ કબજો જમાવી દીધો છે, જેના કારણે સ્થાનિક તંત્ર ભારે મૂંઝવણમાં મુકાયું છે. તંત્ર દ્વારા પંચાયત ખાલી કરવા નોટિસ આપવામાં આવતા મામલો વધુ ગરમાયો છે અને પરિવારે હવે હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની ચીમકી ઉચ્ચારી છે. લીલાધર ગામના દેવી પૂજક સમાજના આ પરિવારનો આક્ષેપ છે કે તેમની માલિકીની જમીન ઉપર ગ્રામ પંચાયતે ગેરકાયદેસર રીતે દબાણ કર્યું છે. આ અંગે તંત્રને વારંવાર લેખિત રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા આખરે કંટાળીને પરિવારે પંચાયત કચેરીમાં જ પોતાનો ડેરો જમાવ્યો છે. પંચાયત બહાર દેખાવો કરી રહેલી મહિલાઓએ પોતાનો રોષ ઠાલવતા જણાવ્યું હતું કે
અમારી જમીન છે, અમે વર્ષોથી રસ, પછી અમે ઝૂંપડા હતા, પછી અમે આવીને અમે જ્યાં બહાર હમણાં મજૂરી મારે હમણાં ઘર હતા એ વાડા હાકલીને જ્યાં, તો પછી અમને ચેડથી અમારી જમીન ગામને દબાણ કરી નાખી.
ઝૂંપડા હતા પહેલા અમારે.
દબાણ કરી એટલે હવે એને એમ કહે છે પાછી પંચાયત હવે નવી કહે છે કે બીજું કણાવી કહે, તો પછી એમ કીધું કીધું અમારી જમીન માથે દબાણ ના કરતા. એટલે અમે દબાણનું કહે છે તો મને એમ કહે છે કે તમને તમારું નથી, તમારા બાપનું નથી, ન કે તમને ગત્તું મારી નાખશે, ઠોણ મારશે. તારમાં અમે અહીં આવ્યા તો ગામમાંથી અમે ઘરેથી આયા આવીને મેં કીધું કે અમે કહેવા જાય કે આ શું છે શું નથી, અમારો કોઈક નિકાલ કરો.
ગામમાં કાઢવા પડશે.
તો કે હવે તમારા બાપનું નથી, હવે તમે ગામમાંથી કાઢશે. અને આ શોપિંગ આ શોપિંગ અહીંયા જમીન અહીંયા એ બનાવેલો છે, એ ગામવાળાનું બનાવેલો છે.
અહીંયા બનાવેલું છે અહીંયા ગામવાળા.
એટલે અમે એમ કહે છે કે અમારી જમીન નથી, તમારી જમીન અમને ગોત કરીને આલો. સરકારને કહે છે કે સરકાર થઈ મા બાપ છે, આ જ છે, બીજી જમીન જ નથી.
આ જ છે અમારી.
અને મને વિધવા અને મારા છોકરાને અમને ખોટી રીતે ગામ હેરાન કરે.
મેં કબજો કર્યો, ખોલવા નહીં ગયું.
મને આ મેં કબજો કર્યો એ હું ખોલવા નહીં જાઉં, ભલે હું વિધવા છું મરી જઈશ, પણ આ ખોલવા નહીં જો એટલે નહીં જો, ગમે તે થાય છે તો નહીં ખોલવા દો. અને મારા છોકરાને અત્યારે કહેતા કે ભલે ગામના પાંચ પાંચ ગમે તે પચીસ જણા થઈને કોક કરો.
ગામનું રેકર્ડ માગે તો કે તો કૂતરા ખાઈ ગયા.
ગામના એમ કહેતા હતા, તારે દરબાર હતા એમ કહેતા હતા કે તમે તારે હવે ગોમ થઈને બધા પચીસ રૂપિયા કરો, પણ એને એક હજાર ખૂન કરી નાખો. આટલા સુધી આ તમને આટલા સુધી અમને મારા મોઢે અમને કીધું, હું આપણે ધમકી આલી છે. તો સાહેબ એમના ખૂન કરી નાખે, તમને વિશ્વાસ નથી આવતો, મારી નાખે.
અમે આચાર્ય સાહેબને પૂછવા.
અમારે કહેવું એવું છે સાહેબ કે અમારી જગ્યામાં છે, અમે કબજો તમારી બેઠા છે, અમારી જગ્યામાં રસ, અમે આજની હાજરીમાં તો અમને ધમકી આપે છે, નોટિસ આલે છે, એમ કહે કે તમે ખાલી કરો, ખાલી નહીં કરો તો તમને ગમે તે ગુનો લગાડીને તમને અમે મારશે કૂટશે. અને અમારું કોઈ પણ સરકારને આટલો આટલો આમ ત્રણ વર્ષથી અમે દોડા છે, ત્રણ વર્ષથી દોડતા અમારું કોઈ પણ નિર્ણય હાલતા નથી, કોઈ અમારી જગ્યામાં ખાલી કરી હાલતા નથી. આજની હાજરી મેં હું તો ત્રો છું, પણ મને ધમકી હાલવા મોગે છે કે તમે નીકળી દો, કે તમને પોલીસ લાવી પકડ કરાવશે, તમને ધોકા મરાવશે. તો સાહેબ અમારી વિનંતી એવી જ છે તો કે સાહેબ આને પૂરી દાખલ શાવગઢ ને મારી જગ્યાનું નક્કી શાવગઢ હું અહીંથી જવા પણ મોગીશ નહીં, ભલે મારો જીવ જશે કબૂલ વાત, પણ મારો આનો નક્કી કર્યા વગર જવાની નથી એટલે નથી.
માગણી એવી છે કે આ જમીન છે કે નહીં, જૂના ગામ તળની જમીન આવેલ છે, મારા પરદાદાની બાપ દાદાની મારી જમીન છે. આ જગ્યા માથેથી લગભગ મારા બાપને નીકળ્યાનાથી વીસથી પચીસ વર્ષ થયા છે. પચીસ વર્ષ ચેડનું દબાણ થયેલું છે આ. એના માથે ગ્રામ પંચાયત પંચાયતવાળા દબાણ કરેલું છે આ. એટલે આની રજૂઆતો અમે ઠેઠ હરાહરથી કરી રહ્યા અને એનો અમે ઘરવેરો ભરવાનું હાલે ચાલુ છે. ચાર ચાર હજાર રૂપિયા અમે ઘરવેરો ભરા, પણ ગામનું હવે આના માથે નવેસર બાંધકામનું એને નવી પંચાયત બનાવી છે. અમે રજૂઆત હરાહરથી કરેલ હતી, એની એ વખત તો કીધેલ હતું અમારા આ એને પરિવારને કે તમને આ એને કીધું કે અમારી જગ્યામાં તમે બનાવ્યું ચમ, તો કે જેંદાડે જૂનું થાય ને એને આ ખુલ્લું થઈ જાય ત્યારે લઈ લેજો. પણ હવેનો વખત એવો આવ્યો છે કે આ ખુલ્લું શું ખરી ખુલ્લું થાત અને હવે પાછું ફેર નવું પંચાયત આવ્યું છે એને તે અમને એમ કહે કે આ પંચાયત મેલી જો અને આ પંચાયત તમારી આ જમીન નથી, આ જમીન અમારે ખુલ્લી કરીને આના માથે નવું પંચાયતનું બાંધકામ કરવું છે. અમારે અમે માગણી એ જ કરી છે કે અમે અમે રજૂઆત એ જ કરો હા કે અમારી જમીન છે, અમારી જમીન ઉપર વગર કે ગેરકાયદેસર વગર દબાણ ના થવું જોઈએ અને અમારી જમીન અમને પાયસી કાયદેસર મળવી જોઈએ, અમારી માગ આરી છે સાહેબ. અને છતાંય કોઈ જો વગર બળ જબરીથી કરીને હાલે તલાટીને સરપંચ થઈને સહિત કોઈ તંત્રના એના લાગતા વળગતા અધિકારીએથી જોરથી એમ કહે છે કે આ જમીન તમારી નહીં, તમારે લડવું હોય એ લડો ને જે કરવું હોય કરો, અમારા કણ કોઈ તમારા કણ કાગળ નહીં. હાલે હું ગામ ગુંદરાની જગ્યાનો હાલે હું ઘર વેરો ભરું છું. હું કાલે મામલેદાર શ્રીને સાહેબને મેં જઈને મળ્યો છું, એ હરુભરું કાગળ બતાવે. મને સાહેબે કીધું કે જમીન તારી છે, તને મળવા જ પાત્ર થશે. તો કીધું સાહેબ નહીં મળે તો હું હાઈકોર્ટમાં લડીશ, કાયદેસર કેસ લડીશ, અને નકે નહીં મળે તો હું કાયદેસર હાઈકોર્ટમાં કેસ લડીશ ને જે મારા સામે અમારા સામે પડ્યા છે એ લોકો માથે હું કાયદેસર એફઆઈઆર દાખલ કરીને હું ફરિયાદ દાખલ બનીશ ને હું એ પ્રમાણે હું લડવાનો છું. મારી જમીન પણ મળવી જ જોઈએ કાયદેસર, એટલો મારો માગ છે. અને નહીં મળે તો હું સત્તામાંથી અમને કાઢવામાં આવશે માર ધમકીથી. છેલ્લી સરપંચે ત્રીસ તારીખની નોટિસ અમને કાલે આજે ખાલી કરવાની આપેલ હતી. આજે અમે વાટ જોઈ પણ કોઈ આવ્યા નહીં. અમે કાલે મીડિયો માલ્યું હતું, કાલે અમે જઈને હરુભરું તાલુકા વિકાસ અધિકારીને નોટિસ આપી છે કે આનું તપાસ કરો, જે જમીનનું દબાણ કર્યું છે, દબાણ મેં કોઈ જમીનનું કર્યું નહીં, મારી ખુદની જમીનનું દબાણ કરેલ છે મેં. અને એમનું જે માલિકી ઇમારત ઉપર ઊભો છે સરકારી બાંધકામ, એ એની ચાર મહિનાથી અમને ખુલ્લું કરીને આપી જ દીધેલું દીધેલું છે. તો એમનું જે કાયદેસરનું છે એને તોડવા માટેની મંજૂરી આલેલ છે કે તમે તાર તમારું તોડી જો ને મારું મેદાન મને ખુલ્લું કરીને આલી જો સાહેબ, બીજું મારે કોઈ જોતું નથી. આર્યું આપણું માગ છે.
અમે અમારી જમીન પરત મેળવવા રજૂઆતો કરી કરીને થાકી ગયા છીએ, પણ કોઈ સાંભળતું નથી. જ્યાં સુધી અમને અમારી જમીનનો કબજો નહીં મળે ત્યાં સુધી અમે પંચાયત ખાલી કરવાના નથી. જો સરકાર ન્યાય નહીં આપે તો અમે મામલતદાર કચેરીએ ધરણા કરીશું. આમ લીલાધર ગામે પંચાયત ભવન પર પરિવારના કબજાને કારણે વહીવટી કામગીરી પર પણ અસર પડી રહી છે. પરિવારજનોએ સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી છે કે જો જમીનના હક માટે લડવું પડશે તો તેઓ લડશે અને જરૂર જણાશે તો હાઈકોર્ટમાં દાદ માગશે. અત્યારે તો આ અનોખા વિરોધ પ્રદર્શને સમગ્ર દિયોદર પંથકમાં ચર્ચા જગાવી છે. ત્યારે જોવાનું એ રહે છે કે તંત્ર આ જમીન વિવાદનો કાયમી ઉકેલ ક્યારે લાવે છે.